મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
હલો, શું કરો? કોઈ નહીં, અરે વાડેથી બસ બહાર નીકળ્યા હો. રાહુલ લાગ્યો બીજે? હા બોલો.
ઓ ભાઈ, આપણે ભેંસ લેવી હતી,
હો એ તો એ વાટમાં થોડી મળે માટે.
પણ આપણે તમારા ભાલમાં તો કોઈ જોતા આવો,
એ તો હતી પણ ખાલી વેચાઈ ગઈ એક.
પણ બીજી હોય તો જોતા આવડે. બે તો બાઇકમાં હડો તો.
લેડો ત્યાં કાઢો.
તમારે ભેંસ લેવી હતી કે એટલે આ તો તમે વેપાર કરો ખરો કે?
મળી જાય મળી જાય.
આ શું કામ છે આર્યું?
આયુ આયુ ગમ છે બરાબર બરાબર.
હા,
એ તો બા ગુરુ પણ ઢોરો તો અહીં
બોલો. જોતા અરે વો શરીર રહી જોબા તો શરીર હોઈ જાય.
આ દોરો બા શું જાય આગળ કાઢો તાઈ
ગુરબા રીત છે કે શું?
સારવા આવે સારવા આવે.
સારવા આવે.
આગળ કાઢો, આગળ તો બેઠા છે.
આટલામાં
જોડે પણ તો કેટલા ઘરા ઘરા ભેંસી શું વેચાઈ રહ્યા.
એટલે આપણે કેટલી વેચી વેચી ખબર, ચાર પાંચ વેચી નાખી.
એટલે આપણે તો કોઈ વાત નહીં કરતા.
હવે આપણને કોઈ કહેતા ને આપણે ઢોરા બસારા મરી જાવ
હા, આપણે સારા મરી જાય.
અને અડધો ભાગ તો આલો પડે આપણને, ઢોરો બોરો સારા એટલે વાપરવા હાલતા ને કેટલી ભેંસ વેચી મારી એની.
અરે વાપરવા તો આલવા પડે કે. અને અંબાજી હેડવું છે, જે કોઈ પૈસા આલે તો અંબાજી હેડે.
હા, તો પછી પછી આપણે પૈસા આવે તો કોઈ વાપરતે ફાવે
આ અગિયારસના હેડવું છે મારે તો અંબાજી.
એવું એમ.
હું તો જોડબાન કેવું છે કે ભાઈ હજાર રૂપિયા આલો, મારે અંબાજી હેડવું છે.
હા, તો આપણે અમે જાય એટલે કહો ચાલે કે.
હા, તો આપણે જાય છે કહો.
અરે બુઆ રે આટલે આટલે અરે બુઆ એમ ઓ ભાઈ છે આવો તો બહુ જાય છે.
ઓ દુરુભાઈ એમ.
વીરુભાઈ ક્યાં વગડામ રે છે?
તાણી તો હવે આ તો ગમે પડ્યા રે.
હા, કેટલા એવું હે?
કેટલા ઉજાગરા કરે ખબર તમને? રાત દાડો એકી નો ગયા રહ્યા. ઓવે દુર્બા,
પેશું ઘણી લાખ લાગે.
ઓ વીરુભાઈ,
ઓ દુર્બા,
હવે.
દુરુભા ઉઠાડજો.
ઉઠો ઉઠો યાર.
હા,
એટલે ઉઠો, ક્યાં ભેંસના ઘરાક લાયા.
એટલે હા, આવો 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 તરુણ, આવો.
આવો આવો ના આવો ના બેહો.
બેહો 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 ભાઈ, વગી બેહો.
ભેંસ લેવા આયા.
હા,
તમે જે કેટલા ઉજાગરા કરો છો?
હમ
આ દાડો ભેહું સારો રાખજો.
ઓવે મારું પેલું ભેંસો સારા છે રાત દાડો. શું તું કહો?
આપણે ભાઈ ભેંસ લેવી
હવે મારું ભેંસ તો પણ કાલે આલી પડી છે એક.
આજે ભરવા આવ્યા તા ત્યાં
ના ભરવા હજી કોઈ ફોને કર્યો નહીં, કોઈ બોનું મને આલ્યું નહીં.
તો એને શી ખબર પડવાની? આ લોકરી હોય ને
શું કિંમત કરો ભેંસની?
આપણે કજરા મળી
એક તો કાલે ત્રેપન હજાર માં આલી હતી.
આપણે ખબર નહીં પાછી, એટલે આલોડી હોય ને તમને તમને આમ
તો ભાઈ કેટલા પૈસા આલશે આ ભાઈ?
તો વાત કે કોણ તમે કેટલા છે ભેંસના કિંમત કો વેલા તમે
તમે કિંમત તો કહો.
કિંમત તો સાઠ હજાર રૂપિયા. બોલો બોલો હડો.
સાઠ હજાર.
હા, એટલે પાછી જે પેલી સકુની
સપુ સપુ.
હા સપુ.
ભેંસનો ફોટો ફોટો હોય કે ભેંસ બતાવશો?
ના બતાવો બતાવો બતાવો.
ના ભેંસ બતાવન આ પેલી સરે
સરસ છે.
હટો જોવા જાવ.
જો હડો બતાવી આવો આવો.
લેડો તને જઈએ, થોડો જઈએ કહું. ભેંસ તો મારી જોઈ લે તો હું આવો ખાલી.
હા બોલો. હા બોલો.
હા તો તમારે જે વાત કરવી કરો ફરી.
આમ આમ કાવો. હું શું કહું, ચોસઠ નંબર છે, તમારે ખાલી પૈસા આલીને તમારે ખાલી લેવાની જ છે. કાલ ભેંસ પહેલા જ છે, મેં કાલ જોયેલી છે.
પણ પહેલા જ છે કે બીજા જ છે? દૂધ ચેલું કાઢે?
તું તો હાલ તો કોણ ત્રણ સાડા ત્રણ કેવું હશે ખાલી.
પણ આપણે નજર વચ્ચે કાઢતા રેડો અમન.
તો કાઢી આવો રે.
હેડો તો તમારી ભેંસ સરે તમારે એમ.
આ બધી ભેંસો આપણી સરે. હા
આપણે ભેંસ લેવાની ને પેલી રીતો પરી.
હા કેટલી રે?
આ પેલી રી.
જાણે યાર એમની કિંમત આવે
તો હવે બોલો હડો તારી.
આપણે વેપારી પંચાવન કો છે.
પંચાવન તો હવે દુર્બા પંચાવન હજાર કી યાર.
હા થોડા સમજી કહો કે લ્યા તમે વાત સાચી એટલે જ આયા અમે આરું વેપારી લાઈનમાં અમે ભારમ બારમ પૂરા થઈ રહ્યો લાવે ને તો ભાઈ અમારે ફોન બોન ખવડાવવાનું બનો હરખા થઈ
તમારું નામ આયા હો,
હો
રહ્યો.
પણ અમારે ઘેર જઈને વિવાહ તો અમારે ભાઈ થઈ જાય કે અમારે સાકરી કરવી પડે કે?
ના એ તો વાત સાચી, ચાકરી કરવી પડે તો લઈ જવું તો ભાઈ તમારે શું મારે ચાકરી કરવી પડે?
એટલે સમજો થોડા વળી પાંચ હજાર ઓછા કર્યા કે વધારે કર્યા?
પણ રાખો પડે કે હું શું કહું, રાખો પડે કાલ કરતી વધારે
તમારું મારું રહ્યું લાવજો બોનું હરજો
બનાવજો ને.
લો બોણો તમે હાલો.
હાલો હેડો ભાઈ, ભેંસ દોઈને દવા ડાયરેક્ટ નીકળવાનું થાય ડાયરેક્ટ કોઈ.
અને ચાર ભરી દો કોણો.
હોત ના હોત ના ભરી દો.
હા તો ખોદ તો ભરી દો.
હો લે બોણો.
હા હા ભાઈ બોનું આવી ગયો તમારો. એ આવજો તાન,
હા બોણો આવી ગયો. એ આવજો,
હેડો તારે.
એ આવજો.
એ આવજો.
એ હા અને આ ભાઈ કોક કોક આલજો પાંચસો રૂપિયા જેવું.
હા એ તો અમે હાજર અમારી તો રાજી કરજે ભાઈ.
એ હા હા
ફોન કરો લાલાવાળા પછી લઈને આવો આપણે.
હા તેને ફોન કઈ સીધી તેને ભરી જોડ રહી હોય.
અરે તમારે આવવું પડશે પણ તોય.
અરે ફોન કરજો, હું આવી જાય હું.
હો
હા રોડો હો, મને ફોન કરજો તમે યાર.
હા ફોન કરી.
અને જ્યારે આવો ત્યારે ફોન કરજો મને.
હો તમે હો તમે રાજી કરજો અમે.
હા મારે ફોન આવે રોડો. એ હારું. હલો,
અરે દાડો
હા બોલો મગજીભાઈ, ભેંસ લેવા આવો હો ક્યારે? પણ હું તો બહાર ગયો હું. ના ના એ હું બહાર જવું યાર, ના ઘેર નહીં હું. ઓય રો એ હા રોડો. મારો ઓળખ્યું હવે ફસાઈ ગયો હું તો. હવે પૈસા લાવી દી, હવે તો જાવું મારે હવે. અરે તો જે થવું થાય હવે, હું તો ઘેર છું હવે.
દેવા. હમ.
આ તો ના હાલે ને તો કેવું છે કે તાર ઢોરને સારવા મારે બરોબર કે પૈસા હાલતો નહીં, ત્રણ મહિના થઈ ગયા પૈસા લેવાના ભાઈ.
ના હા સાચી વાત. એને બે ભે હા અને બે ભેંસે વેચી તો હશે તો પૈસા
હા હા રાજુબા,
હવ
નહીં.
ક્યાં તમે
ના રૂપિયા ઘેર હતા
અમે
હાલ એ ફાઇન આવ્યો હું.
તો આપણી ભેંસ વેચવાની વેચી જ ના વેચી
ભેંસ તો કઈ તો ગયા હી, લગભગ લઈ ગયા છે અત્યારે, લગભગ લેવા આવવાના છે તો જાવું જઈ આવજો.
એટલે પૈસા લેવાના, અમારે પૈસા લેવાના હો. શું કીધું?
હવે મારે તો જવું જ છે, કેમ કે મારે અંબાજી તો હેડતું જ આવવું છે.
અંબાજી આવે તો ચાલશે નહીં.
પછી પૈસા જોશી બે હજાર રૂપિયા લેવા છે.
આજ તો ના આવે તો કહી દો કે તારે ઢોર નહીં મારે સારવો નહીં
હમ એ હું તો કહેયો જોરુબાને કે ભાઈ અમારે અગિયારસને હેડવું છે, જે પૈસા આજ તમારે હાલવા પડીએ, અમે લીધા સિવાય જવા નહીં, નકર તમારું ઢોર અમે સારશે નહીં.
પછી આજ તો નહીં.
અલા ભાઈ તમે ભેંસ ભરવા કેમ નહીં આયા? ઓવે ઓવે હું વગડે જ છું. એ હારું તો જમ બને વહેલા આવજો, પછી મોડું થાય તો ભાઈ નહીં મજા આવે, કારણ કે મેં બીજે ભેંસ વેચી ભાઈ તમે બોનું આલેલું એટલે યાર મોર તમારી સમજ્યા કે? હા હા તો ભાઈ રોકડા પૈસા લઈને આવજો માર ભાઈ. એ હારું હડો. એ હા
આ ઢોરો સારે ઢોરો સારે બરોબર ને.
જોરુભા, એ જોરુભા, મોય પૂજીને કેમ પડ્યા છો?
પાઇપ હમી કરતો હતો ઓવે કે હવે હમી કરી રહ્યો, ભેંસું હોય સારી આવી અને પાઇપ હમી
હે, અમારે
અમારે પૈસા જોવે છે.
કરતો હતો.
જાવું અમારે અંબાજી અગિયારસ ના કે
એટલે તમે ઢોરો સારવા આવ્યા તો તમે કેટલા દાડા ભર્યા કોડો મને?
કેમ? અમે તો મહિનો તો થાય ને.
મહિનામાં તમે પાંચ દાડા આવ્યા છો અને પચીસ દાડા તમે ફર્યા છો. તમે કેવી રીતના હું પૈસા આલું?
કેમ ફર્યા છો? મહિનો એક થાય છે તારે.
હું ગણાવું તમને દાડા. બે દાડા તમે તમારા હાહરીમ રહ્યા.
આવું જૂઠું કેમ બોલો છો?
મારી વાત સાંભળો,
આવું જૂઠું ના બોલવાનું, ભગવાન માથે.
ભગવાન માથે રાખીને જ હું બોલું છું, કારણ કે જુઓ તમે મહિનામાં પચીસ દાડા ભર્યા, હું તમને ગણાવું. બે દાડા તમે તમારા હાહરીમ રાખો બે, અને બે દાડા તમે તમારા વેવાઈના ઘેર ગયા અને અઠવાડિયું તમે તીરથ કરી આયા, તો દસ ને બે બાર દાડા હોય.
તીરથ એટલે અમે તીરથ કરવા જોઈએ જાય, પૈસા આજે અમે તો તીરથ કરવા જામ.
હવે એ તો મને છે કરતા મને ખબર.
તમે તો ઘેર બેઠા, તમે મહિનો તો બેઠો સારી.
હું પૈસા તમને મારી વાત સાંભળો રાજુબા, મારી વાત સાંભળો.
અમારા આ ભાઈ બેઠો, જુઓ પૂછો, મહિનો સારે કે ના સારે ભાઈ?
એક મહિના સારે અમે
હા,
એક મહિનો ઢોર નહીં સાર્યો અને રૂપિયા તમને પાંચસો રૂપિયા હું આલ્યો, અઢીસો અઢીસો.
પાંચસો પાંચસો ના સારે ભાઈ. નકર આ હે જ આપણને સારું બરાબર.
આપણે તો બે હજાર રૂપિયા જોવી, બે હજાર બે હજાર રૂપિયા જોશી.
તમારે જોઈ જ આવું જો મારા ઉપર કેસ કરો તો કેસ કરજો, બરોબર? તમારે થાય કરી નાખજો. બે બે હજારની વાત જ ના કરતો ને, બે હજાર ઢોર સારે જ નહીં, કેવી રીતના આલું?
પૈસા હાલવા હોય ના. અરે મહિનો સારે છે ને, તેમ મહિનો નહીં સારે. આ ગારમ બારમ ઉડી ઉડી આ પગા ફૂટી ગયા છે, પાણી લાગી લાગીને ભાઈ.
ચોય ગારામ બારામ ચોય તમે ઉડ્યા છો ભાઈ. જો પૈસા નથી,
ના, પૈસા તો હાલવા જ પડશે.
પૈસા હું કીધું ને તમને પાંચસો રૂપિયા હું આલ્યું.
કેમ કે અમારે અંબાજી ના આજ પૈસા લીધા વગર જવું નથી. તો આ પાંચ મહિના સારે છે, મફત સારે છે.
અરે પણ મહિનો તમે નથી તારે હું કીધું છું કે તમને હું પેલા બાર બાર દાડા તમારે ખાલી છે મહિનામાં,
પણ બાર દાડા અમે ત્યાં ગયા જ નથી.
તમે તીરથ કરવા ગયા છો.
પણ તમે ઘેર હુંજ્યા જ છો, તમે છે ઘેર અમે ઢોર સારવા આવ્યા ના.
ના અમે બહાર ગયા, તમે હેડો ભલા લે ચોક મારા હાથ હાથ ઉપડી જા હેલ્યા.
જો આજ પૈસા લીધા વગર જાતા ના અમે દાહા ને, ભલે બે ભુવાકા ભરવા પડે પણ પૈસા લીધા વગર નહીં જડો.
હું નહીં આલું રૂપિયા પાંચસો આલ્યું,
હા,
હું હું રૂપિયા પાંચસો આલ્યું રાજુભાઈ, તમને પોહાય તો કહેજો ને, કોઈ નહીં
પાંચસો પાંચસો કોઈ નહીં, પાંચસો તો
આ તો અમે તમે
એક રૂપિયો નહીં આલું.
જોતા જ નહીં, જોતા જ નહીં, પૈસા જ નહીં જોતા.
એ નહીં, આ તો તમે ડોહો છો, અમે તમારી ઇજ્જત કરે
હવે પૈસા જોતા જ
લા
છે.
નહીં.
જાતા રહો, જાતા હોયથી બોલો બોલો નહીં પાછું
અલ્યા ઇજ્જત કરે છે, ડોહો છે તે ઇજ્જત કરે છે, અને પૈસા લીધા વગર દાહા ને અમે આમાં અમારા હાથ ઉપડી જાય, પણ તું અમારા કરતા મોટો છે કે
નહીં આલું એક રૂપિયો. હવે આજે નહીં આલો ને કાલે નહીં આલો, તમારાથી થાય ને એ કરી નાખો તો નહીં આલો.
પૈસા તો લીધા ડોહા, એવી ગરમી તો બતાવી જ નહીં હો. ઓકે, છોડી મૂક જોર ના ના જોર જોરબા પૈસા તો જોવશે જ
પૈસા નહીં આલું, તું મને વાતથી છોડી મેં, મને આજના દાડા સુધી કોઈની વાંચ પકડે નહીં. આના તમારા મજૂરી કરે, મારો ફોન મૂકો ભરે,
ફોન જ નહીં આલો, ફોન જ નહીં આલો, પૈસા લઈને ફોન આલ જા હેડ
ના. પૈસા ડોહા તારે હાલવા કે નહીં હાલવા?
ફોન આલવા આવવું પડશે, ઘેર આવવું પડશે
હેલા
ના,
પાછું, રાખજો.
નહીં આપો તારથી થાય ને કરી લો જુદા.
પૈસા હાલવા કે નહીં હાલવા ડોહા તારે?
અમારે નહીં આપો પૈસા, ફોન નહીં આલો.
કશું આલું નહીં જા. હેડ હેલા હેલા હેડ.
આ ડોહો તો ડોહો ના, આ ડોહો કેમ ગરમી કરે છે? ગરમી કેમ કરે કે પૈસા
ના, આટલો બધો ઓના ના કરવાનો હોય ચમ લે આટલો બધો પેલો ફાલીશો હેર્યો.
તો તો પૈસા આલવા પડે ને,
પચમ તો પૈસા નહીં હાલતા.
પૈસા કીધું શું તમને પાંચસો રૂપિયા આલું, તમને પોહાય તો કોને
પૈસા આલવા પડે ને તમારે પણ. પાંચસો
પાંચસો રૂપિયા નહીં,
કોઈ નહીં.
પાંચસો પાંચસો જોતા જ નહીં.
તમે બે હજાર રૂપિયા જોશી.
બે હજાર બે હજાર કોઈ નહીં મળે. ક્યાંક કહેજો બરો ને સમજાવજો
બે હજાર તો
માર માર
બરો, સમજાવો
જોઈશે, પાંચસો નહીં જોઈશે.
માર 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 હું માર
હોય તો. અને કરજો ફોન ફોન આલજો રે પાછો.
ના, બે હજાર જોઈશે. એના હાથ ને પકડ,
ફોન ફોન નહીં મળે તારે મને કોણ
રાજુબા માર્યો પાછા બે લો.
એને નતા એ એને ના ના, એ મારા કરતા મોટો, એને ના અડવાનું.
ના બધા ચમ ના. અરે છોકરીનો તારા કરતા મોટો શું હે?
કેમ ના?
મોટી મોટી ટોપ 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 છે કોઈ?
એને છોડી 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 મેલો, છોડી છોડી માર.
ટોપ છે મોટી? ટોપ છે એ નથી છોડવો.
ના, છોડ.
લે તો તું ટોપ છે.
લે મહિનો મહિનો કે મહિનો લે મહિનો લે મહિનો. પૈસા તો આવતો નથી, પૈસા પૈસા તો આવતો નથી. મહિનો લે મહિનો લે પૈસા પૈસા લે પૈસા લે પૈસા પૈસા તો લે, પૈસા તો હું લે દે દે
અરે રે
પૈસા તો હું લે. બે મહિના ભેંસો સારી, પૈસા નથી આલવા.
લે ટુંપાલે, લે ટુંપાલે
એ છોડ દે છોડ છોડ દે છોડ દે તો પૈસા હવે પૈસા આવી ગયા. હાલો એ હાલો કાલે ના લો, કાલે નહીં હાલો.
જાહો. હારું તાર દોર આ દો દો કાળ મુઢો મારો ફોન લઈ ગયા તો ગમે તારે તો પાછો આવવા ના આવવું પડે ને તો કેજો હારું. આ મન મન વગરે માર્યો ને યાદ રાખજો તાન તો ખબર પડે તમને. મારા બેટા મારું ખાધું મારું ખોઈ દઉં ઉભા રહો. આજ ગામમાં જ આવું છે પણ મેલવા નહીં બે એમના એકન ભેંસો ભલે જોઈ. આ છોડવા જ નહીં બે એમના એકન.
લાય જા હે યાદ આવું કાલ એમ કરે છે. આપણા વેપારી ફોન કરે ડાયરેક્ટ, એના કરતા હું એ બે ત્રણ જોરુબાન ઘેર જઈને લઈને આવરા ભાઈ. હલો વેપારી, તું બા જોરુબાન ઘેર જાવ આપણે.
હા બોલો. લડો આવડે.
હો વેપારી ડાલાવાળા આવતો ને હો, આપણે ભેંસ લઈને આવે જોરુબાન ઘેર જઈને.
એ હારું હડો. એ હારું હારું.
સારો તમે આવો તો એટલે આપણે મોરી તો આપણે આપણે ભેગા થયા હતા ને ને હો આવો તો.
એ હારું. ઓવે ઓવે. એ હારું. ફોન આવ્યો તો ગેસ લેવા જાવું હે. લડો લઈને પાર મેળો ના કરતે. એ ઉતરો હટજો.
હો આવી ગયા તમે?
આવો લડો.
આવો આવો.
કેમ ડાલો બીજું લાવી ના કોઈ?
એટલે અમારે ગોમ એવું છે કે ડાલા લેકે આવતો જ નહીં, કઈ કઈ ફરી જાય.
ઓવે ઓય આવડે પગ શીખી હે દોરીને લાવજો રી.
દોરીને લઈને હેડા જોરુબાન ઘેર જા કે.
આવ તમે બિંદાસ ક્યાં વરા આવ.
હો
મારું ખાઈને મારા હમું ખોદ્યું હે ઈએ પાછા જોરું ભાન હાથ અડાડ્યો એમ. જિંદગી ભર ફરિયાદ કરવી થોડામાં જ ખુશી ગાલવાય. આ યાદ રાખજો પાછું વભરતા હોય તો જિંદગી ના નીકળવા દે. ના ના એ શું સમજી મને તારે ભેંસો સારવાર છે પચીસ દાડા ભર્યા હી.
આપણે ભેંસ હતી ને આટલામાં તો પડી. એના પછી તારા ભર્યા છે ગુરુબા.
ઓ જોરુબા જોરુબા, હા બા કેસ કરો કેસ કરો.
હા
હા ચાલતી હતી
આ થોડી માથાકૂટ થઈ ગયો મારો.
શેના વળી?
અત્યારે આવ કે બેઠા હો તમે આમ.
આજ મારું મગજ ઠેકોણે નહીં. તમે ચમ આયા પેલે મને એમ કે
અમે બી ભેંસ ના આટલું બોનવાળી જતા ખબર તમને?
ભેંસ ભેંસ હવે આજે નહીં હાલવી, કાલે ભેંસ નહીં હાલવી.
ના અમારે ભેંસ તો ના
હા વખતે આવું કરતા બોનું હલવરાયું હે ને
માર મગજ હેંગ થઈ ગયું. હવે હું જઉં, મારે આવું ફરિયાદ કરવા સ્પેશિયલ.
તો દાવા પણ ભેંસ તો ના આલો પણ
ભેંસ તો બોણ પાછું લાવો મારું.
ભેજ ભેજ નહીં મળે, મગજ મત ખાધું. લે હાલ હું કંટાળ્યો પાછો.
જોરુબા, બોણ બોણ પાછું આવજો મારું.
મારે ભાઈ બોનું નહીં મારા પાસે, પણ ભેંસે મારે હવે હાલવી નહીં.
હું શું કહું, ભેંસ ના આલો તો બરાબર બોનું તો આલો તમે, એટલે અમે જતું ધ્યાન થાય.
લે પણ બોનું નથી, બોનું હું વાપરી નાખ્યું છે.
એ અમારે ના જોવાનું હોય ને કે ભેંસ ભેંસ લે જાય ને તમે પૈસા નહીં આલે કે કોઈ નહીં, અમારે જોતું નહીં હો જોરુબા.
બરોબર બરોબર.
એટલે હું હાલ કંટાળ્યો હો, કંટાળ્યો પાછો. અડજુ બડજુ મત
એ
તો અમારે એટલે આબાન શું થયું
પાછા.
એટલે કહું, હું શું કહું,
એટલેથી
લે કંટાળ્યો છું, કંટાળ્યો છું
એટલે બોનો આલો તમે.
ના અમારે હેડો, આપણે ભેંસ લઈને આવે, હેડો તો
હાલો હાલો.
હેડો દોરીને લઈને આવરા હો હો.
અડજુ.
અલ્યા અલ્યા અલ્યા.
એ સોલા ઉડો વેપારી ઉડ.